જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ખાસ એ વાત કરવાની છે કે છેલ્લા એક વીકથી જે ગુજરાત પોલીસની એક્ઝામ આવી રહી છે પંદર જૂનના રોજ, એનો એક વિડીયો પ્રિપેર કરી રહ્યો હતો કે ખાસ કરીને જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય એને એક મહિનાની વાર હોય ત્યારે શું શું વસ્તુ કરવી, શું શું ન કરવું, કઈ રીતનું રિવિઝન કરવું અને કઈ કઈ પ્રકારનું મટીરિયલ બિલકુલ ન વાંચવું. ખાસ આ અનુસંધાને એક આખો વિડીયો બનાવ્યો છે, અડધી કલાકનો છે. આ વિડીયો ખાસ તમે હજી ના જોયો હોય તો જોઈ લીજો. ઘણા ખરા વિદ્યાર્થીઓને ગઈકાલે મૂક્યો ને તો સારામાં સારો રિસ્પોન્સ મળ્યો છે અને સારામાં સારો બધાએ કીધું છે કે ભાઈ સારામાં સારો વિડીયો બનાવ્યો છે અને અમને ઘણાને જે તૈયારી કરતા હોય ને બધાને બેનિફિટ વાળો જ છે. એટલે તમારે ખાસ શું કરવાનું છે, એ વિડીયોને તમારા બધા જે મિત્રો વર્તુળમાં કે ફ્રેન્ડ સર્કલમાં કે ઓળખીતામાં જે વિદ્યાર્થીઓ હા એક્ઝામની તૈયારી કરતા હોય એમને આ વિડીયો સેન્ડ કરવાનો છે. એમને કહેવાનું છે ખાસ આખે આખો વિડીયો જોવે. તમારે જ આ મદદથી જેમને વિડીયો સેન્ડ કર્યો એમને આ વિદ્યાર્થીને આ એક્ઝામમાં મદદ મળે તો એ તમને આભાર તમને જ આપશે કે ભાઈ સારું કર્યું કે આ એક મહિના પહેલાં અમને વિડીયો મળી ગયો અને અમે જોયો, એનાથી અમને એક્ઝામમાં ઘણો બધો બેનિફિટ રહ્યો છે. એટલે બધા મિત્રો ખાસ એ વિડીયો બધા તમારા મિત્ર વર્તુળમાં જે તૈયારી કરતા હોય એમને પર્સનલી મોકલજો, મારા વતી એમને ફોન પણ કરજો. અને ખાસ જે તૈયારી ભરતીના જે ગ્રુપ હોય ને એ બધા ગ્રુપમાં વિડીયો સેન્ડ કરજો. બીજું એક ખાસ એ ચર્ચા કરવાની છે, ગઈકાલે એક મેરેજમાં ગયો તો મેં ઘણા ઘણા ઓળખીતા મળ્યા હતા, એમાંથી હજી કોઈ સબસ્ક્રાઈબ જ નથી કરી. બધા વિડીયો તો રેગ્યુલર જ જોવે છે, જે વોટ્સઅપમાં દરરોજ હું તમને લિંક મોકલું છું ને એમાં વિડીયો બધા જોવે છે, પણ સબસ્ક્રાઈબ કરતા હજી નથી ફાવતો. મારે કહેવું પડે પર્સનલી ભાઈ આવી રીતનું સબસ્ક્રાઈબ કરવાનું હોય અને કઈ રીતનું યુટ્યુબ વર્ક કરતું હોય. યુટ્યુબમાં શું હોય, તમે જે વિડીયો જોવાની શરૂઆત કરો ને, દસ મિનિટનો વિડીયો હોય, અડધી કલાકનો વિડીયો, શરૂઆતથી લઈ અંત સુધી જુઓ, તમને જ્યારે સમય મળે ત્યારે દરરોજના એકથી બે ત્રણ જેવો તમને સમય મળે એવી રીતના વિડીયો જુઓ ખાસ. અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમારા મિત્રો વર્તુળમાં કોઈને ચેનલ સબસ્ક્રાઈબ કરતા પણ આવડતું હોય એમને કહી દેવાનું કે આવી રીતનું સબસ્ક્રાઈબ કરવાનું હોય. આ યુટ્યુબ તમે વિડીયો જોવો છો ને એ નીચે સબસ્ક્રાઈબ નામનું બટન આવશે, એ સબસ્ક્રાઈબ ખાસ કરવાનું ભૂલાય નહીં તમારે. અને બીજું હવે પછી જે ગઈકાલે મેરેજમાં ગયો હતો ને એમાં રાસ ગરબાનો પ્રોગ્રામ હતો, ત્યાં આ વિડીયો શૂટ કર્યો છે મેં, નાનો આમ તો બે ત્રણ મિનિટનો. ખાસ એ વિડીયો જોજો, એમાં સાઉન્ડ નથી મૂક્યું તો તમે મોજ મોજથી રમતા હશો એનો ખ્યાલ આવી જશે કે કયા પ્રકારની મોજ કરી હશે. છતાંય હું વોઇસ ઓવર તો મૂકું જ છું. જય દ્વારકાધીશ. બરોબર ભાઈ, આમાં એન્ટ્રી સારી પડી છે એટલે તમને કઈ રીતનું હાલવાનું શીખવાડું, આજે એકલા જ હાલજો હા એમ ધ્યાન રાખો. ફોટાવાળાને બધા વ્યવસ્થિત સેટ થઈ જાવ તો હાલો ભાઈ ચાલુ કરો એન્ટ્રી, ચાલવા માંડો ભાઈ ભાઈ જોરદાર હાલે હો પણ એમ ધીમે ધીમે હાલો, બીજા બધાને મનાવવા પડે, શરમે વરાજે છે એનો બધા થોડાક વધારે મનાવી લઈએ.
ભાઈ ભાઈ, જામો પડે. હાલો છે, હું મનાવતો બીજા બે ચાર બીજા મનાવવા યાર. હાલો, વાહ, પરાણે પરાણે પણ ભેજા કાકા ચડાવી દીધા હો. પણ ધીમે ધીમે થાય, કાંઈ ઉતાવળ નતો. આવો ધીમે ધીમે હાલવાનું બસ. બરાબર, કાંઈ ન ઘટે હો. કાકા અમારા જગમગ થાય, જયેશ કાકા. આ જાનની ખાસિયત એ હતી કે રશિયાથી મહેમાન આવ્યા છે. વરરાજા જયેશ કાકાએ મનમાં વિચારે કે કેટલી વાર હવે એન્ટ્રી, હવે શરમાય હો, પણ આમ પૂરેપૂરા આમ. હવે જલ્દી કર, સુબહ જાન લેકે નીકળના હે. એક આ ફોટોગ્રાફર ગાડી કરે, હલવા નથી દેતા હોય. જરાક બે ડગલા હાલે ને કે ઉભા રે, ઉભા રે, ઉભા રે, એટલે વિડીયો શૂટિંગ કરી લઈએ. કમ્પ્લીટ જ હોય તેજા કાકા, બરોબર જ હાલે. જો હા, છેલ્લું વિડીયો હવે. જો જો જો, જયંતિ કેટલી વાર હે. ભાઈ ભાઈ, માંડ માંડ પૂતરું હોય કે. ભાઈ આગળ જાઓ બધા, વરરાજા રસ્તો ખાલી કરી દઉં. તેજા કાકા દુવિધામાં આવી ગયા, ભાઈ હું સ્ટેજ ઉપર હારે જાઉં કે થોડીક વાર અહીં રાહ જોઉં? એટલે હું બે છોકરાને મોકલી દે, હાલો તમે બે જાઓ, હારે ફોટા બોટા કરે ને પાછા આવતા રહીએ, હું અહીં ઘડીક મહેમાનમાં રહું. ભાઈ ભાઈ, બે એવું કે ફોટા પડાવી, પેલા ફોટા પડાવી લે, પછી નિરાંતે બે છે. વ્યવસ્થિત ગોઠવી નાખો. હાલો પેલા ઉભા રહ્યો, તમે અહીં ઉભા રહી જાઓ સાઈડમાં. બસ હા, એ હા રશિયા વાળા મીંજાય છે જો.
માઇનસ ચાલીસમાંથી પ્લસ ચાલીસમાં આવી ગયા સીધા. ચાલો, આવડે કે ન આવડે પણ રમવું જરૂરી છે ભાઈ. ભાઈ, હા હા, ચેન્નઈ વાળા, આરસીબી ટીમ વાળા બધા ભેગા રમે હો. પણ અરે અરે, બરોબર જામતું નથી, હમણાં જામશે. અરે હા હા, જો જામ્યું જામ્યું ભાઈ. ભાઈ, કૂદકા મારવા જરૂરી હો ભાઈ, તો જ ખબર પડે કે આ બરોબર રમે એમ. ખાલી રમવું જરૂરી નથી, કૂદકા મારવા જરૂરી. વાહ રાણભા, વાહ વાહ. અરે અરે, પણ બે હણી નો મારે ભાઈ, બીમારીઓ ઉંમર થઈ ગઈ હવે. અરે પણ હા હા, વાહ મોજ, વાહ વાહ વાહ. અરે પણ કેમેરા સામે જોઈને જ આવી રહી જો. હા હા, કેમેરા સામે જોઈને સારું રમવું જો, મોજ આવી જાય કેમેરા સામે હોય ને એટલે. નો સારું રમતા હોય ને તો સારું રમવા મળે, બાકી તો આમ જો આવી ગયા ને મોજમાં કેમેરા સામે જોઈને. ભાઈ ભાઈ, આને ખાલી એટલું જ કહેવાનું, ચેન્નઈ વાળા ચેન્નઈ વાળા હારી ગયા, ચેન્નઈ વાળા હારી ગયા, તોય મોજમાં રખડે હો ભાઈ. ભાઈ, આરસીબી વાળા સામે દેખાડીને કહેવાનું, જો આ ચેન્નઈ વાળા, જો આરસીબી વાળા કેવા મસ્ત કૂદકા મારે. હા એવું. અરે પણ અરે, આને ખાલી વિરાટ કોહલી નું નામ જ દેવાનું આરસીબી વાળાને, લઈને એમ થાય કૂદકા મારવા માંડે. ચેન્નઈ વાળા થોડાક દબાણમાં રમે છે, આરસીબી વાળા થોડાક મોજમાં રમે. વાહ મીઠા છોકરા વાહ. અરે અરે, આરસીબી વાળા થોડા કાઢા માણસ છે. વાહ રમેશભાઈ વાહ. જો રાણપા થાકી ગયા થોડાક થોડાક. ભાઈ ભાઈ, ધીમું ધીમું કાર રમો ભાઈ, એટલે તાલ નથી જમતો બરોબર. હમણાં જામે રહ્યો થોડોક પહેલા થોડોક બધું રમવાનું જ છે. અરે અરે, રાણભા ફૂલ થાકી ગયા. કુંવારા વધારે કૂદકા મારો, પરણેલા શાંતિ જ રમે જો. બાકી જો કુંવારા છે એ કૂદકે કૂદકા મારશે. અરે પણ જામ્યું જામ્યું હો. અરે અરે ભાઈ ભાઈ, જો વાહ મૈયાની મોજ, વાહ વાહ મીઠા વાહ. હા આનંદભાઈ હો. હા, આરસીબી વાળાની મોજ હો ભાઈ. એટલે કાકા એમ કે મારે જોઈન થવું. હાલો, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, વરરાજાને મળતા જઈએ. હા, એટલા અવાજમાં સાંભળે તો સારું. જો એમણા હા પાડે હો, જરાય સાંભળ્યું નથી. બીજી વખત હજી નથી સાંભળતા. જો આ કાનમાં હરખું કહું, ના ના, કાંઈ નથી સંભળાતું, હજી નથી સંભળાતું. એ વિચારો ઉડી ગયો. ખોટે ખોટે હા રાખે. કાલ વાત.
આટલા અવાજમાં હું તો નથી સંભળાતું. હાલો ભાઈ, આપણે નહીં સાંભળે આ કોઈનું અત્યારે. કોમેડી સીન થઈ ગયો. સીધું પાછી જેમ કોમેન્ટ્રી કરવાની મજા આવી હો, પણ કાલે મેં પહેલી વખત વોઇસ ઓવરનો વીડિયો મૂક્યો છે. વોઇસ ઓવર એટલે શુદ્ધ ગુજરાતીમાં તમે કહી શકો કે પહેલાં વીડિયો શૂટિંગ કરી લેવાનું, પછી ઘરે આવીને બોલવાનું. ખાલી વીડિયો શૂટિંગ ચાલે અને તમારે બોલવાનું, કોમેન્ટ્રી ટાઈપ, ક્રિકેટમાં કેમ કોમેન્ટ્રી એ પ્રકારનું. કોપીરાઇટનો ઇસ્યુ ન આવે ને એટલા માટે ખાલી મ્યુઝિક નથી મૂક્યું, ખાલી વોઇસ ઓવર મૂક્યો છે. ખાસ મને જણાવજો કેવી કોમેન્ટ્રી લાગી. ઉતાવળ ઉતાવળમાં કોમેન્ટ્રી કરી છે. નેક્સ્ટ ટાઈમ હજી સારી રીતે મસ્ત મજાની કોમેન્ટ્રી આપણે મૂકીશું. એવો માહોલ હોય કે ભાઈ વીડિયો શૂટિંગ કરવો, અવાજ લેવો જરૂરી ના હોય, તો વધારે પડતો અવાજ આવતો ને એના લીધે ને કોપીરાઇટનો ઇસ્યુ ન આવે એના લીધે. આપણે યુટ્યુબમાં નવાઈ છે એટલે ખ્યાલ ન આવે કઈ રીતનો કોપીરાઇટથી બચી શકાય, ન આવે એટલે વધારે સારું. પણ જોઈને ખ્યાલ આવી જાય કેવી મોજ કરીએ છીએ. ખાસ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા બધા મિત્રો સાથે વિડીયોને શેર કરજો. મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.